નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
યાત્રાધામ ડાકોર રણછોડરાયજી મંદિરમાં અમદાવાદ પ્લેન દુર્ઘટના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સંસ્કૃત પાઠશાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવામાં આવ્યો. બે મિનિટનું મૌન ધારણ કરવામાં આવ્યું. દુઃખદ ઘટના અંગે મંદિર પ્રશાસન દ્વારા વિષ્ણુ સહસ્ત્ર પાઠનું કરવામાં આવ્યું આયોજન. Reporter Sanjay Chunara, Kheda, G P M C News twenty four by seven live.
વ્યાપેકં પરાયણ.
ચિરંજીવીઓને આત્માઓને શાંતિ મળે એ અર્થે આપણે જે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કર્યો. હવે અંતમાં
વન્નામ સહસ્રેણ પુરુષ સસોદિતઃ.